નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને એક શેર ઉપર 150 રૂપિયાનું ડિવિડન્ડ આપવાની છે અને કંપનીએ આની રેકોર્ડ ડેટ પણ નક્કી કરી દીધી છે. તો આ કઈ કંપની છે અને ક્યારે આની રેકોર્ડ ડેટ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે દરેક શેર ઉપર 150 રૂપિયાનું ડિવિડન્ડ મેળવી એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકો. અને આ વિડીયો જો મિત્રો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો, પેજને ફોલો કરી પેજને લાઇક પણ કરી દેજો અને પોતાના મિત્રો સાથે ફેસબુકને શેર પણ કરી દેજો. અને જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો વાત કરીએ, જો તમે અંડરવેર અથવા ઇનરવેર બનાવતી કંપની પેજ ઇન્ડસ્ટ્રી લિમિટેડના શેર ધારક છો તો તમારા માટે ખાસ સમાચાર છે. ખરેખર કંપનીએ નાણાકીય વર્ષ 2025-26 માટે શેર દીઠ 150 રૂપિયાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. આ માટે રેકોર્ડ ડેટ 13 ઓગસ્ટ 2025 નક્કી કરવામાં આવી છે. એટલે કે 13 ઓગસ્ટ સુધી જે શેરધારકોના નામ કંપનીના રજિસ્ટર ઓફ મેમ્બર અથવા તો ડિપોઝિટરીના રેકોર્ડમાં લાભાર્થી તરીકે નોંધાયેલા હશે તેઓ આ ડિવિડન્ડ મેળવવા હકદાર બનશે. આ ડિવિડન્ડની ચુકવણી 5 સપ્ટેમ્બર 2025 સુધીમાં કરવામાં આવશે. એટલે અંડરવેર અને ઇનરવેર બનાવતી કંપની પેજ ઇન્ડસ્ટ્રી. અને જો તમે પેજ ઇન્ડસ્ટ્રીથી ના ઓળખતા હો તો આ કંપનીનું સિમ્પલ નામ જોકી બ્રાન્ડથી વેચાય છે આ કંપનીના અંડરવેર. એટલે કે જોકી કંપની છે, એ કંપનીએ 150 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે રોકાણકારોને અને 13 ઓગસ્ટ આની રેકોર્ડ ડેટ છે અને 5 સપ્ટેમ્બર સુધી આ ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. વધારે માહિતી આપણે આના વિશે જોઈએ. 8 ઓગસ્ટના રોજ કંપનીનો શેર બીએસઈ પર 2.34% ઘટી 44,655 રૂપિયાના ભાવે બંધ થયો. શેરની 52 વીક હાઈ 50,470 રૂપિયાના 60 પૈસા અને 52 વીક લો 38,909 રૂપિયાના 60 પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ 49,807 કરોડ રૂપિયા છે. કંપનીના ત્રિમાસિક પરિણામો જોઈએ તો હાલમાં જ પેજ ઇન્ડસ્ટ્રીએ એપ્રિલ જૂન 2025ના ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા હતા. આ દરમિયાન કંપનીની આવક વર્ષની સરખામણીમાં 3.1% વધીને 1316.6 કરોડ રૂપિયા રહી, જે ગયા વર્ષે 1277.5 કરોડ રૂપિયા હતી. આ કંપનીનો ચોખ્ખો નફો 21.5% વધી 200.8 કરોડ રૂપિયા રહ્યો, જે ગયા વર્ષે 165.2 કરોડ રૂપિયા હતો. એક જ વર્ષમાં પછી કંપનીના પ્રદર્શન વિશે વાત કરીએ, જો પેજ ઇન્ડસ્ટ્રીના શેરનો ઇતિહાસ જોઈએ તો છેલ્લા એક સપ્તાહમાં 4.51%નો ઘટાડો જોવા મળ્યો છે. તો છેલ્લા એક મહિનામાં 8.70%નો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે, જ્યારે છેલ્લા 3 મહિનામાં કંપનીના શેર 1.03% ઘટ્યા છે. આ વર્ષે કંપનીના શેરમાં 5.85%નો ઘટાડો જોવા મળ્યો છે.
જોકે છેલ્લા એક વર્ષમાં શેરે 9.84%નો ઉછાળો આવ્યો છે. આ શેરે 3 વર્ષમાં 8.09%નું રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પેજ ઇન્ડસ્ટ્રી એટલે કે જોકી કંપનીના વિશે, જે કંપનીએ 150 રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે વર્ષ 2025-26ના નાણાકીય વર્ષ 2025-26 માટે, અને આની રેકોર્ડ ડેટ 13 ઓગસ્ટ 2025 રાખવામાં આવી છે. 5 સપ્ટેમ્બર સુધી આ ડિવિડન્ડ રોકાણકારોને ચૂકવી દેવામાં આવશે. તો જો તમારા જોડે કંપનીના શેર હોય તો 13 ઓગસ્ટ સુધી તમે રોકાઈ રહો છો તો તમને પણ 150 રૂપિયાનું ડિવિડન્ડ મળે પ્રતિ શેર, પણ આ શેર થોડો મોંઘો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.